Anandના તારાપુર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખની દાદાગીરી, હાઈવે પરની હોટલમાં શાકના નામને લઈને બબાલ કરી. પ્રવીણ વાઘેલાએ હોટલના મેનુમાં શાકના વિદેશી નામ હોવાથી વાંધો ઉઠાવ્યો. અફઘાની પનીર અને લાહોરી પનીર સબ્જીના નામ પર વાંધો ઉઠાવ્યો. હોટલના મેનેજર સાથે પ્રવીણ વાઘેલાએ બબાલ કરી. હોટલના સ્ટાફ સામે બેફામ વાણી વિલાસ કરતા અન્ય ગ્રાહકો પણ અકળાયા. પ્રવીણ વાઘેલાની દાદાગીરીના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ઘનશ્યામ છે ફોનલાઈન પર. ઘનશ્યામ, જણાવશો કે આજે હોટલનો બનાવ છે, ભાજપના પૂર્વ પ્રમુખે દાદાગીરી કરી હતી, હોટેલ સંચાલકની શું પ્રતિક્રિયા અને આ મામલે કઈ કાર્યવાહી થઈ છે કે કેમ?
ચોક્કસથી જે તારાપુર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ છે પ્રવીણભાઈ વાઘેલા, તે અને તેમનો એક સાગરીત હતો, તે બંને બે દિવસ પૂર્વે જ એક તારાપુર હાઈવે પરની હોટલ પર જમવા ગયા હતા. તે દરમિયાન હોટલના જે બોર્ડ મેનુ ઉપર એક અફઘાની પનીર અને એક લાહોરી પનીર બે નામ વાંચતા તેઓ ભડક્યા હતા અને ત્યારબાદ તેમણે જે હોટલના મેનેજર છે તેની સાથે બોલાચાલી કરી હતી. સાથે સાથે તેમણે ગ્રાહકોની સામે જ જે હોટલ માલિકને ખખડાવ્યો હતો, જેને લઈને ગ્રાહકો પણ રોષે ભરાયા હતા. સમગ્ર મામલાનો જે સીસીટીવી ફૂટેજ છે તે વાયરલ થયો છે ને જેને લઈને જ જે તારાપુર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ છે તેમની કામગીરી ઉપર સવાલ થયા છે. શિસ્તને વરેલી પાર્ટીના કાર્યકરો આટલી હદ પર જઈને દાદાગીરી કરે છે તેને લઈને પણ ગંભીર સવાલો થયા છે. વત્સલ.
જી બિલકુલથી ઘનશ્યામ, માહિતી બદલ આભાર.